અને તમારા મનમાં ઘણા બધા વિચારો આવી ગયા કે આ લોકો આમ કરી દીધું ભળી ગયા ને મને એકલી મૂકી દીધી તો બેન પેલે તમારે શું કરવું છે ને વિચારી લ્યો અને માણસ માત્ર ભૂલને પાત્ર હોય હંમેશા માણસથી જ ભૂલ થાય રૂપાલા સાહેબના શબ્દોની ભૂલ છે માણસ ખરાબ નથી આજે રૂપાલા સાહેબે એમની આટલી જિંદગી સેવામાં જ નાખી દીધી સેવા જ કરી છે એ પણ 18 વર્ષને જોડે રાખીને ક્યારે પણ એમને પક્ષપાત નથી કર્યો પક્ષપાત નથી કર્યો કે પટેલનું સારું હોય છે પણ એમને 18 વર્ષનું સારું કર્યું છે તો આજે કોઈ પણ માણસ એક ભૂલ કરે ને તો એના સાત કામને વખણવા કર પડે એક ભૂલ ને ના જોવાની હોય અને તમે પેલા તો સત્રીય સમાજના આગેવાનને ઉસ્કેરો છો આંદોલન કરાવો છો અને આજે હટી જાવ છો ક્યાં લોકો આવા છે તેવા છે એવું બોલો છો પેલા તમે ઉસ્કેરો છો કે તમે આંદોલનમાં જોડાવ બહેનોને સપોર્ટ કરો નહીં તો ઘરે ઘરે બંગોડીઓ મોકલું પહેરી લ્યો તો બેન તમે તમારા સમાજને સારું નથી બોલતા તો બીજાનું શું પણ પદ્મિની બેન યાદ છે ને કે તમારાથી પણ એકવાર ભૂલ થઈ દલિત સમાજ માટે બોલ્યા હતા તો તમને દલિત સમાજે પણ મોટું મન રાખીને માફ કર્યા હતા એના ભૂલતા અને બેન રૂપાલા સાહેબના શબ્દોની ભૂલ

અને મારી પાસે એક વિડિયો પ્રૂફ છે એની અંદર એવું બોલે છે કે અમે આલુ મવાલી દીકરીઓ નથી અમે આલુ મવાલી ની નથી તો શું બીજા બધા સમાજના ના આલુ મવાલી છે તો તમે તમારી જીભ ઉપર કંટ્રોલ રાખો અને પછી બોલો આજે સત્રિય સમાજ છે આટલું બધું હેલ્પ કરવાથી તમે એમને શું આપ્યું બીજી વસ્તુ છું કે રૂપાલા સાહેબ આપણી બાપ દાદાના વડીલ ઉમરના છે તો એમને ત્રણ ત્રણ વાર માફી માંગી છે ને તો હવે મારા ભાઈઓ ભૂલી जाओ કરો મોટું મન રાખીને સત્ય સમાજમાંથી લીલા માતા દીદા છે તો તમે રૂપાલા સાહેબની ભૂલને માફ નઈ કરો આજે હું એક પટેલ સમાજની દીકરી થઈને એક અપીલ કરું છું કે એમને મોટું મન રાખીને

ભાઈઓ ઉપર તમને ભરોસો નથી અને બીજી વસ્તુ બેન પદ્મની બેન તમારું જાણવું હોય ને તો મને રૂબરૂ મળજો તમે કેટલા ખોટા કેસમાં કેટલાને ફસાયા છે ને એ બધી ડિટેલ મારી પાસે છે અને રૂપાલા સાહેબને મોટું મન રાખીને હું સત્રિય સમાજને અપીલ કરું છું કેમને માફ કરી દયો મોટું મન રાખીને અને સાથ આપો સહકાર આપો એ આપણા બાપ દાદાની ઉંમરના એક વડીલ છે અત્યારે સાથની જરૂર છે અને આ વ્યક્તિ લોકોને ઉશ્કેરે છે ખોટી રીતના અવડા રસ્તે લઈ જાય છે પટેલ સમાજને ક્ષત્રિય સમાજને ઝઘડા કરાય એવું કરે છે પણ ભાઈઓ આપણે એવું નથી કરવું જોડે મળીને સાથ આપીએ અને મોટું મન રાખીને માફ કરી દે મારા ભાઈઓ જય માતાજી